આજે ઓમ શાંતિ ગોલ્ડ પ્લસની અંદર મહાશિવરાત્રિનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવશે. આજે અહીં ઓમ શાંતિ ગોલ્ડ પ્લસની અંદર મહાશિવરાત્રિનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવશે. અહીં એક વડના ઝાડ નીચે ઓમ કરેશ્વર મહાદેવનું ખૂબ રમણીય મંદિર આવેલું છે. અહીં દર વર્ષે શિવરાત્રિના દિવસે મેળો ભરાય છે અને ભક્તો તો દર્શનનો લાભ લેવા માટે અહીં લાંબી લાઇનમાં ઊભા રહે છે. અહીં ભક્તોને મહાદેવના પ્રસાદ તરીકે ભાંગ આપવામાં આવે છે. અહીં દર વર્ષે બરફનું એક શિવલિંગ પણ બનાવવામાં આવે છે અને એ પણ ભક્તોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. અહીં શિવરાત્રિના દિવસે પાંચ વખત મહાદેવની મંદિરમાં આરતી કરવામાં આવે છે અને મહાદેવની બપોર બાદ મોટી શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. એવી લોકવાયકા છે કે અહીં એક ગોગા મહારાજની ડેરી પણ છે અને મહારાજ અહીં રોજ દર્શન પણ આપતા હતા. એમના લીધે અહીં એક મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું છે અને જોયા પછી એવું લાગે છે કે મહાદેવ જાણે સ્વયં સમાધિમાં ધ્યાન માટે બેઠા હોય. દર વર્ષે અહીં શિવરાત્રિના દિવસે વીસથી પચીસ હજારો ભક્તો અહીં દર્શનનો લાભ લે છે. અહીં દિવસ દરમિયાન બીજા પણ ઘણા બધા પ્રોગ્રામ કરવામાં આવે છે. આમ આખા દિવસે દરમિયાન ભક્તોની દર્શન માટે ભીડ રહે છે. Reporter Arvindsinh Chavda, bureau chief, Mehsana, G India News.
અ, ઓમકારેશ્વર મહાદેવ ઓમ શાંતિ ગોલ્ડ પ્લસ, અ, નારોલ, તાલુકો અમદાવાદ, જિલ્લો અમદાવાદ. અહીંયા ઓમકારેશ્વર મહાદેવનું અહીંયા એક રમણીય મંદિર આવેલું છે. જે ભૂમિ પર અહીંયા જમીન આવેલું છે, જે મંદિર છે અહીંયા, બરાબર છે, ત્યાંના આપણે અત્રે ત્યાંના ચેરમેન શ્રી જીતુભાઈ અહીંયા અત્રે આપણી સાથે ઉપસ્થિત છે. તો આપણે એમની પાસેથી થોડો મંદિરના ઇતિહાસ વિશે આપ જાણીશું કે અહીંયા કેટલા વર્ષથી અહીંયા આ મંદિરનું અહીંયા જે પણ છે કંઈ, બરાબર છે, એ અહીંયા શિવરાત્રિના મેળો અહીંયા ભરાય છે. આજુબાજુથી દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા માટે આવે છે. અહીંયા દર્શનાર્થીઓને પ્રસાદ તરીકે ભાંગનો પ્રસાદ અહીંયા આપવામાં આવે છે. દિવસ દરમિયાન બી અન્ય ઘણા બધા કાર્યક્રમો યોજવામાં આવે છે. તો આપણે ચેરમેન શ્રી જીતુભાઈ સાથેથી વધારાની માહિતી અહીંયા અત્રે ઉપસ્થિત છે, તો આપણે જાણીશું કે કેવા કેવા પ્રકારના સવારથી સાંજ સુધીમાં પ્રોગ્રામો કરવામાં આવે છે અને અહીંયા કેવા કેવા પ્રકારની ઝલકો કરવામાં આવે છે. તો જીતુભાઈ, આપ બતાવશે કે અહીંયા મંદિરના ઇતિહાસ વિશે શું છે અહીંયા?
ઓમકારેશ્વર મહાદેવની જય. અ, આ અમારા અ, આટલા વિસ્તારમાં જૂનામાં જૂની જગ્યા છે. અમારા અહીંયા લગભગ અ, ઘણા વર્ષો જૂનો અ, વડ છે અને વડના નીચે ગોગા મહારાજ એટલે કે મહાદેવનું એક મંદિર છે. અહીંયા બિલ્ડરે આ જમીન જ્યારે લીધી ત્યારે અહીંયા વારંવાર અવારનવાર અ, ગોગા મહારાજ જે સાપ દેવ કહીએ, બરાબર, તે વારંવાર આવતા હોવાથી અહીંયા બિલ્ડરે મહાદેવની સ્થાપના કરેલી છે. અહીંયા બિલ્ડરે સ્થાપના કર્યા બાદ દર વર્ષે બિલ્ડર શિવરાત્રિના દિવસે એક સુંદર એવું આયોજન કરતો હતા કે અમે લગભગ કન્ટિન્યુ સાતેક આઠ વર્ષથી અમે પણ આ રીતે દર વર્ષે આ રીતે સવારે ચાર વાગે આરતી થાય, સવારે સાત વાગે આરતી થાય, બપોરે બાર વાગે આરતી થાય, સાંજે સાત વાગે આરતી થાય અને રાત્રે બાર વાગે પૂર્ણાહુતિ થાય. આ રીતે પાંચ આરતી કરીએ છીએ. અહીંયા અમારા આટલા વિસ્તારમાં સૌથી મોટું મંદિર છે, તો લગભગ કમસે કમ પંદર વીસ હજારથી ઉપર ઓછામાં ઓછું આખા દિવસનું ક્રાઉડ રહે છે. ઓછામાં ઓછા ઘણા દર્શનાર્થીઓ બહારથી આવે છે. અહીંયા અમે દિવસ દરમિયાન અલગ અલગ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અમે લગભગ નવ સાડા નવે શંકર ભગવાનનો વેશ કરી અને ભગવાનના નગર દર્શન કરીએ છીએ, શોભાયાત્રા કરીએ છીએ, ભજન કીર્તન કરીએ છીએ. પછી બપોરે બે વાગે અમારા આ વિસ્તારમાં લગભગ પંદરસો બે હજાર માણસની સાથે શોભાયાત્રા, નગરયાત્રા ભગવાનની નીકળે છે, પાલખી યાત્રા નીકળે છે, જે ઢોલ નગારા સાથે આ એરિયામાં સૌથી મોટામાં મોટી શિવરાત્રિ અમારા ઓમ શાંતિ ગોલ્ડ પ્લસમાં ઉજવવામાં આવે છે. તે વાતનો અમને અને અમારા ગોલ્ડ પરિવારને ઘણો આનંદ છે. ઓમકારેશ્વર મહાદેવની જય. હર હર મહાદેવ.
ખૂબ ખૂબ ધન્યવાદ જીતુભાઈ, આપનો માહિતી આપવા બદલ. અ, રિપોર્ટર અરવિંદસિંહ ચાવડા.